52મું રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025 ભોપાલ, મધ્યપ્રદેશ મુકામે તારીખ 18/11/2025થી 23/11/2025 દરમિયાન યોજાયો હતો કે જેમાં સમગ્ર ભારતમાંથી બાળ વૈજ્ઞાનિકો પોતાની કૃતિ લઈને આવ્યા હતા. ગુજરાતમાંથી કુલ આઠ કૃતિ પસંદ થઈ હતી કે જેમાં ભરૂચ જિલ્લાની ઝઘડિયા તાલુકાની પ્રાથમિક શાળા નવા કોઠીદરા દ્વારા સ્માર્ટ ઇલેક્ટ્રોનિક પોલ નામની કૃતિનું પ્રદર્શન થયું હતું, જેમાં લાઇટના થાંભલા પર કરંટ ઉતારતો હોય તો લોકોને લાઇટ અને અવાજ વડે જાણ થઈ જાય, જેથી લોકો તે થાંભલાથી દૂર રહે અને પોતાનો જીવ બચાવી શકે. બીજા પોલ પર જીપીએસ સિસ્ટમ લગાવેલી હતી. જ્યારે થાંભલો તૂટે તો તેની જાણ જીઈબીને તરત મેસેજ અને લોકેશન મળી જાય, જેથી કર્મચારી ઝડપથી સ્થળ પર પહોંચી રિપેરિંગ કરી શકે. આ કૃતિ મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું, જેમાં અત્રેની શાળાના માર્ગદર્શક શિક્ષક ઉર્વેશભાઈ પટેલ તથા વિદ્યાર્થી ભાવિક માછી અને જૈનિલ પટેલ, આ બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ભરૂચ જિલ્લાનું અને ગુજરાતનું ગૌરવ વધાર્યું. આ કૃતિ મુલાકાતીઓ વચ્ચે આકર્ષણનું કેન્દ્ર બની હતી અને પ્રોજેક્ટની ખૂબ સરાહના કરી હતી. આ પ્રોજેક્ટને મદદ અને સહકાર આપનાર શાળાનો સ્ટાફ, કૃપાચાર્ય શ્રી, સીઆરસી, બીઆરસી, તાલુકા અને જિલ્લા પંચાયત શિક્ષણાધિકારી શ્રી, ડાયટ પરિવાર, તાલુકા અને જિલ્લા પંચાયત શિક્ષક સંઘ પરિવારનું આચાર્ય શ્રી દિલીપભાઈ સોલંકી દ્વારા આભાર વ્યક્ત કરે છે. બાળકોને ભવિષ્યમાં પણ પ્રોત્સાહન મળી રહે તે માટેના પ્રયત્નો યથાવત રહે તેવી આશા પ્રકટ કરાઈ. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
NCERT professor Dinesh Prasad Saklani जी, निदेशक
हमारे प्रोजेक्ट का नाम है स्मार्ट इलेक्ट्रिक पोल। आजकल हमें अक्सर तूफान, बाढ़ और भारी बारिश जैसी आपदाओं का सामना करना पड़ता है। ऐसे में बिजली के पोल पर करंट उतरने या पोल टूटने या मुड़ने की घटना बेहद आम है। यह घटना हमारे दैनिक जीवन में भी देखने को मिलती है। ऐसी समस्या का समाधान हमने इस स्मार्ट इलेक्ट्रिक पोल में से ढूंढ लिया है। बिजली के पोल पर जब करंट प्रवाहित होता है तो हमें दिखाई नहीं देता और दुर्घटना घटने की आशंका बढ़ जाती है। अगर हम पोल पर एलईडी लाइट और स्पीकर लगा देते हैं तो जब पोल पर करंट प्रवाहित होगा तो ऐसा लाइट ऑन हो जाएगी और स्पीकर में से आवाज आएगी, जिससे कोई उसे छुएगा नहीं और करंट लगने से बच सकेगा। फिर आसपास खड़े लोग जीबी को फोन करेंगे, जिससे जीबी का कर्मचारी विद्युत प्रवाह बंद कर देगा और इस समस्या का समाधान करेगा। इस पोल पर हमने जीएसएम सिस्टम लगाया हुआ है। आंधी, तेज हवा या अन्य कोई कारण बिजली के ये पोल झुकेंगे या टूटेंगे तो सेंसर एक्टिव हो जाएगा और जीएसएम सिस्टम इलेक्ट्रिकल बोर्ड को ऑटोमेटिक मैसेज और कॉल भेज देगा और उन्हें पोल नंबर, लोकेशन का पता चल जाएगा, जिससे वो कम समय में पोल की मरम्मत कर सके, जिससे बड़ी जानहानि होने से बचाई जा सकती है।